જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એકદમ સ્પાઇસી, ચટપટી અને ટેંગી ચટણી સાથે બધા જ ગુજરાતીઓના ફેવરિટ એવા અલગ જ પ્રકારે દૂધીના થેપલા બનાવીશું. પણ રેસીપીની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. અહીં મેં એક મોટી ચમચી જેટલી લસણની કળીઓ અને ત્રણ સૂકા લાલ મરચાં લઈ લીધા છે. અહીં મેં કશ્મીરી લાલ મરચાં લીધા છે, જેથી વધારે પડતી ચટણી તીખી ન થઈ જાય. પણ જો તમને એકદમ સ્પાઇસી ચટણી ગમતી હોય તો તમે રેગ્યુલર સૂકા લાલ મરચાં પણ લઈ શકો છો. તો આના દાંડલા કાઢીને આપણે આને બે ટુકડામાં કટ કરી લઈએ. અને હવે એક પેનની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. બને તો આમાં શીંગ તેલ લેવાનું, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેલને આખા પેનમાં બરાબર ફેલાવી દઈએ. હવે આપણે જે લસણની કળી અને મરચાં લીધા હતા તેની અંદર નાખી દઈશું અને ફૂલ ફ્લેમ ઉપર જ આપણે આને તેલમાં સહેજ સાંતળવાના છે. લસણ ઉપર સાધારણ બદામી કલર આવી જાય ત્યાં સુધી આપણે આને સાંતળશું, જેથી એકદમ સરસ બર્ન્ટ ગાર્લિક ફ્લેવર આવશે. તો આને આપણે ફૂલ ફ્લેમ પર બદામી કલરનું લસણ થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈએ. તો જો આપણું લસણ એકદમ સરસ બદામી કલરનું થઈ ગયું છે અને આની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને એકદમ સ્ટ્રોંગ લસણની સુગંધ આવશે. તો આપણે આને એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ તેલની અંદર ટમેટાં નાખી દઈશું. તો અહીં મેં ચાર ટમેટાને આવી રીતના ચાર ટુકડામાં કટ કરીને લઈ લીધા છે. તમે ઈચ્છો તો બે ટુકડામાં કટ કરીને પણ લઈ શકો છો, પણ આવી રીતના ચાર ટુકડા કટ કરીને લેવાથી ટમેટાં જલ્દીથી ચડી જાય છે. આની ઉપર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને બધા જ ટમેટાને આપણે આવી રીતના ઊંધા રાખી દઈશું એટલે જલ્દીથી ચડી જાય. અને એકદમ ગેસની ફ્લેમ સ્લો કરીને ઢાંકીને આને થોડીક વાર થવા દઈએ. ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. અહીં મેં એક મુઠ્ઠી જેટલા લીમડાના પાન, બે તીખા લીલા મરચાં, એક મોટી ચમચી લસણની કળી, એક મોટી ચમચી આદુનો ટુકડો લઈ લીધો છે અને એક નાની દૂધી લઈ લીધી છે. તો આ બધાને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈએ અને દૂધીની પણ છાલ ઉતારી અને આની અંદર આપણે ટુકડા કરી લઈશું. જનરલી આપણે દૂધીને ખમણીને નાખતા હોઈએ છીએ, પણ આવી રીતના પીસીને નાખવાથી કામ જલ્દી અને સરળતાથી થઈ જાય છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. અને જો તમે દૂધીનું શાક બનાવો તો આટલી આખી દૂધી એકવારમાં ન ખવાઈ જાય. ચાર જણા માટે બનાવતા હોય તો અડધી દૂધી માંડ ખવાય, પણ આવી રીતના એક જ વખતમાં આખી દૂધી ખવાઈ જશે. તેની સાથે આપણે કોથમીરની કૂણી દાંડલીઓ નાખી દઈએ એક મુઠ્ઠી જેટલી. કૂણી દાંડલીમાં એકદમ સરસ સ્ટ્રોંગ ફ્લેવર અને સુગંધ હોય છે, તો એ જરૂરથી એડ કરવાનું, એનો ફ્લેવર ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આ બધાને આપણે પીસી લઈએ. તો જો અહીં પાણી નાખ્યા વગર મેં આને પેસ્ટ કરી લીધી છે. દૂધીમાં અતિશય પાણી હોવાથી પાણી નાખવાની જરૂર નહીં પડે. તો હવે કાથરોટની અંદર આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું, સાથે પાંચ કપ જેટલો ચણાનો લોટ નાખી દઈએ. ચણાનો લોટ એડ કરવાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચીથી સહેજ ઓછી હિંગ અને એક નાની ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. તેની સાથે એક ચમચી જેટલા સફેદ તલ અને એક ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ.
તેની સાથે ત્રણેક ટેબલ સ્પૂન જેટલી ઝીણી સુધારેલી કોથમીર અને બે ચમચી જેટલું દહીં નાખી દઈશું. દહીં ખાટું ન હોય તેવું લેવાનું અને દહીં નાખવાથી ટેસ્ટ તો સરસ આવશે જ, પણ આપણા થેપલા એકદમ સરસ પોચા થશે. અને હવે આપણે જે દૂધીની પેસ્ટ ગ્રાઇન્ડ કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ. આ પેસ્ટમાં આપણે લસણ, આદુ, મરચાં, કોથમીરની કૂણી દાંડલી બધું જ નાખ્યું છે, એટલે આ પેસ્ટનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર જરૂર મુજબ આપણે પાણી એડ કરીશું. આપણે દૂધીની જે પેસ્ટ નાખી છે એના કારણે આપણે બહુ ઓછું પાણી આની અંદર એડ કરવું પડશે, એટલે પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું અને પછી જરૂર મુજબ જ પાણી એડ કરવાનું. તો અહીં મિક્સર જારમાં મેં લગભગ અડધી વાટકી જેટલું પાણી લઈ લીધું છે અને તેને બરાબર હલાવીને આ પાણીને આની અંદર નાખી દઈએ અને આપણે સોફ્ટ લોટ બાંધી લઈશું. તમારો લોટ જેટલો સોફ્ટ હશે એટલા જ થેપલા ખાવામાં એકદમ કૂણા અને સોફ્ટ બનશે, એટલે લોટ ક્યારેય કઠણ નહીં બાંધવાનો. તો જો અહીં મેં આવી રીતના લોટને બાંધી લીધો છે. એકદમ સરસ આટલો સોફ્ટ લોટ હોવો જોઈએ. આપણે રોટલીનો જેવો લોટ બાંધીએ એના કરતાં પણ સહેજ સોફ્ટ રાખવાનો. અને હવે આની ઉપર અડધી ચમચી જેટલું તેલ નાખીને લોટને કેળવી લઈએ. આ લોટને આપણે બહુ વધારે વખત રેસ્ટ માટે નથી રાખવાનો, કેમ કે આની અંદર દૂધીની પેસ્ટ હોવાથી જો વધારે રાખી મૂકશો તો એકદમ ઢીલો થઈ જશે. તો કેળવ્યા પછી આને ઢાંકીને થોડીક વાર રહેવા દઈએ, ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી લઈએ. અહીં ટમેટાને પણ મેં વચ્ચે વચ્ચે હલાવ્યા હતા અને તમે જોઈ શકો છો કે ટમેટા ઉપર સરસ બર્ન્ટ ફ્લેવર આવી ગયો છે. આપણે એક વખત ચાકુની મદદથી ચેક કરી લઈએ ટમેટા ચડ્યા છે કે નહીં. જો ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ચીપિયાની મદદથી ટમેટાની ઉપરની છાલ છે તે કાઢી લઈશું. ટમેટા સરસ ચડી ગયા હશે તો છાલ એકદમ સરળતાથી નીકળી જશે. અને મારે હજી આની અંદર થોડીક વધારે બર્ન્ટ ફ્લેવર જોઈએ છે, તો હવે ગેસની ફ્લેમ હું મીડિયમ કરી નાખીશ અને આને હજી હું થોડીક વાર માટે રહેવા દઈશ, જેથી બધા ટમેટા ઉપર સાધારણ આવી રીતના દાજ પડી જાય તો ચટણીનો ટેસ્ટ સરસ આવશે. તો આ થાય છે ત્યાં સુધી આપણે ખાંડણીની અંદર સાંતળેલા મરચાં અને લસણની કળીઓ લઈ લઈએ. તેની સાથે એક નાની ડુંગળીને સુધારીને લઈ લઈશું અને આ બધાને આપણે ખાંડી લઈએ. તમે આને મિક્સરમાં ગ્રાઇન્ડ પણ કરી શકો છો, પણ આનું અધકચરું ટેક્સચર જોઈએ છે એટલે હું આવી રીતના ખાંડી રહી છું. અને આમે મિક્સરમાં ગ્રાઇન્ડ કરેલી ચટણી કરતાં ખાંડેલી ચટણીનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. તો જો આ બધું જ સરસ ખંડાઈ ગયું છે. આવું જ આપણે આનું અધકચરું ટેક્સચર જોઈએ છે. તો હવે આપણે ટમેટાને ચેક કરી લઈએ. આપણા ટમેટાં સરસ આવી રીતના બર્ન્ટ ફ્લેવરવાળા થઈ ગયા છે. જો બધા જ ટમેટા ઉપર હલકી હલકી દાજ પડી ગઈ છે, તો આપણે આવું જ જોઈએ છે. તો હવે ગેસની ફ્લેમ ફરીવાર સ્લો કરી નાખીશું અને પાઉંભાજી મેશરની મદદથી આ બધા જ ટમેટાને મેશ કરી લઈએ. ટમેટા એકદમ સરસ ચડી ગયા હશે એટલે ચટણીનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો આ બધું જ સરસ મેશ થઈ ગયું છે. અને હવે આની અંદર આપણે ખાંડેલી લસણની કળી, ડુંગળી અને સૂકા લાલ મરચાં હતા તે આની અંદર એડ કરી દઈએ.
તેની સાથે બેથી ત્રણ ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર પણ નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કરીને આપણે ટેસ્ટ કરી જોઈશું. મેં ટેસ્ટ કર્યો હતો, મીઠું સાધારણ ઓછું લાગી રહ્યું હતું, એટલે હું ફરીવાર આની અંદર થોડુંક મીઠું એડ કરું છું. તમારે ટેસ્ટ કરીને મીઠું એડ કરવાનું. સાથે અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. તમારે લીંબુનો રસ ન નાખવો હોય તો સ્કીપ કરી શકો છો, પણ લીંબુનો રસ નાખવાથી ચટણીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો એકદમ સ્પાઇસી, ટેંગી અને ચટપટી એવી આપણી બર્ન્ટ ગાર્લિક ટોમેટો ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને આપણે પરોઠા, રોટલી, ભાખરી ગમે તેની સાથે સર્વ કરી શકીએ છીએ. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આને તમે ફ્રીજમાં ત્રણથી ચાર દિવસ સુધી ડબ્બીમાં સ્ટોર કરીને રાખી શકો છો, જરાય નહીં બગડે. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેને એક વખત મસળી લઈશું અને આમાંથી એક નાનો લુવો તોડી અને કોરા લોટમાં રગદોડીને આપણે આના પાતળા એવા થેપલા વણી લઈએ. અહીં હું ઘઉં અને જુવાર બંને સાથે જ દળાવું છું રેગ્યુલર વાપરવામાં, એટલે થેપલા સાઈડમાંથી કિનારીથી સહેજ આવી રીતના ફાટતા જાય છે. પણ તમે જો એકલો ઘઉંનો લોટ વાપરતા હશો તો તમારા થેપલા જરાય નહીં ફાટે, એકદમ સરસ બનશે. અને રેગ્યુલર થેપલા કરતાં પણ આ થેપલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીં મેં એકદમ પાતળું થેપલું વણી લીધું છે. તો હવે આપણે આ થેપલાને શેકી લઈએ. નોર્મલી આપણે જેવી રીતના થેપલા શેકતા હોય એવી રીતે જ આપણે આને શેકી લઈશું. પહેલું પણ આછું ચડે એટલે આને પલટાવી અને બંને બાજુથી તેલ લગાડીને થેપલાને શેકી લઈશું. તો આપણે જેટલો લોટ બાંધ્યો હતો તેનાથી લગભગ અઢારથી વીસ થેપલા બનીને તૈયાર થયા હતા. અત્યારે મને એક્ઝેક્ટ યાદ નથી. તો એકદમ કૂણા આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગરમા ગરમ ચટણી અને થેપલાને સર્વ કરી દઈએ. તેની સાથે મેં અહીં દહીં સર્વ કર્યું છે. તો તમે પણ એક વખત મારી રીતે આ દૂધીના થેપલાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.